રદ કરો, રદ કરો, રદ કરો. ફિક્સ પગાર રદ કરો, રદ કરો, રદ કરો. આઉટસોર્સિંગ રદ કરો, રદ કરો, રદ કરો. કોન્ટ્રાક્ટ સિસ્ટમ રદ કરો, રદ કરો, રદ કરો. જ્ઞાન સહાયક રદ કરો, રદ કરો, રદ કરો. શિક્ષકોની કાયમી ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો. એક લાખ શિક્ષકોની ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો. એક લાખ શિક્ષકોની ભરતી કરો, ભરતી કરો, ભરતી કરો. भाजपा सरकार होश में आओ, होश में आओ, होश में आओ। होश में तुमको आना होगा, आना होगा, आना होगा, वरना तुमको जाना होगा, जाना होगा, जाना होगा। आवाज दो, आवाज दो, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। अभी तो ये अंगड़ाई है, आगे और लड़ाई है। શિક્ષકોની એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. સમગ્ર ગુજરાતના શિક્ષકોની એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. જ્ઞાન સહાયક રદ કરો, રદ કરો, રદ કરો. આટલા શિક્ષકોની ઘટ છે. સમગ્ર ગુજરાતની સરકારી શાળાઓમાં એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. સામે સાહીઠ હજાર જેટલા ટેટ ટાટ પાસ કરનારા ઉમેદવારો છે. રાજ્યની સરકાર ધારે તો ઘડીના છઠ્ઠા ભાગમાં આ સાહીઠ હજાર શિક્ષકોને જ્ઞાન સહાયકના બદલે કાયમી નોકરી આપી ખાડે ગયેલું શિક્ષણનું તંત્ર સુધારી શકે. વારંવારની રજૂઆતો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, ગાંધીનગર કક્ષાએ શિક્ષણ મંત્રીને અને સીએમને કરી છતાં સરકારના પેટનું પાણી હલતું ન હોય. આઠ સપ્ટેમ્બરના દિવસે ગુજરાતની વિધાનસભાના સત્રના પહેલા દિવસે સવારે દસ વાગે મોટી તાદાદમાં, મોટી સંખ્યામાં સાહીઠે સાહીઠ હજાર લોકો, જે લોકોએ ટેટ ટાટ પાસ કરી એ બધા જ પોતાના મિત્રો, પરિચિતો, ઓળખીતા અને પરિવારજનો સાથે ગાંધીનગર ચલોનો કોલ આપો. ચલો ગાંધીનગર. આઠ સપ્ટેમ્બર ટેટ ટાટની એક્ઝામ પાસ કરનારા સાહીઠ હજાર લોકોને કાયમી નોકરીનો ઓર્ડર મળે એ માગણી સાથે તો આઠ તારીખે ચલો, આઠ સપ્ટેમ્બર ચલો ઇન્કલાબ. Thank you. અહીંથી આપણે છૂટા પડીએ.
પ્રમાણે અમને ટોટલી અનામત તો આ લોકોએ જનરલની સીટો બધી ખાલી રહી છે અને કેટેગરીની સીટો. જાતિવાદી સરકાર છે, એમણે બધાને પાડી દેવા છે. જાતિવાદી કોઈને ઉપર આવવા દેવા નથી.
સાહેબની પદવી તમે આપી દેજો.
સૌ પ્રથમ તો આજે સમગ્ર ગુજરાતની જનતાને શિક્ષક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પણ બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાત અને ભારતની સરકારે છેલ્લા દસ વર્ષમાં લગભગ નેવ્યાસી હજાર જેટલી સરકારી સ્કૂલો બંધ કરી. આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીના સમયમાં દેશનો અને ગુજરાતનો સામાન્ય વાલી એક ખાનગી શૈક્ષણિક સંસ્થાને સ્કૂલોમાં નહીં, સરકારી સ્કૂલોમાં પોસાય એવું ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરાવી શકે પોતાના દીકરા દીકરીઓને, એવી ગુજરાતની જનતાની અપેક્ષા હતી. એની સામે સરકારી સ્કૂલો મોટી સંખ્યામાં બંધ કરી રહ્યા છે. બીજી તરફ આખું ગુજરાત જાણે છે કે પચાસ હજારથી લઈને એક લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. શાળાઓ નથી, વર્ગખંડો નથી, ગુજરાતની વર્તમાન અને ભવિષ્યની પેઢી બરબાદ થઈ રહી છે. અને બીજી તરફ સાહીઠ હજાર જેટલા શિક્ષક મિત્રોએ ટેટ ટાટની પરીક્ષા પાસ કરી છે. તો આમાં તમારે ક્યાં કન્ફ્યુઝ થવાની જરૂર છે? આ સાહીઠ હજાર શિક્ષકોને તાબડતોબ ચોવીસ કલાકમાં નોકરીના ઓર્ડર આપી ગુજરાતનું ભવિષ્ય ઉજળું થાય એટલું કરો. તો લાખ શિક્ષકો તો નથી ભરવા, આ ટેટ ટાટ પાસ કરનારા સાહીઠ હજાર શિક્ષકોને પણ નથી સરકાર લેવા માંગતી. એમાંથી દસ હજાર લોકોને લેવાના હતા, એની પણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ રહી નથી. અને આ બધાના મૂળમાં એક જ વસ્તુ છે કે ગુજરાત ભાજપના મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ અને નેતાઓની પોતાની ખાનગી શાળા કોલેજ ચાલે છે. એટલે શિક્ષણને ડૂબાડી દીધું છે. શાળાઓ નવી સરકારી બનતી નથી અને શિક્ષક મિત્રોની ભરતી થતી નથી. એટલે આજે બધા સમગ્ર ગુજરાતમાંથી આ ટેટ ટાટ પાસ કરનારા શિક્ષકો, જે ગુજરાતનું ભવિષ્ય છે, એ એક સુરે કહી રહ્યા છે કે ગુજરાતમાંથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ, જ્ઞાન સહાયક રદ કરી તમામે તમામ સાહીઠ હજાર જે લોકોએ પરીક્ષા પાસ કરી એ બધા લોકોને કાયમી નોકરી, યોગ્ય વેતન અને સન્માન સાથે શિક્ષક તરીકે આપો, તો જ સાચા અર્થમાં શિક્ષક દિવસની ઉજવણી જે રાજ્ય સરકાર કરી રહી છે લેખે લાગે.
જ્ઞાન સહાયક શિક્ષકોની શિક્ષકોની ગુજરાત માંગે, ગુજરાત માંગે જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક, જ્ઞાન સહાયક. દુબે ઢીંડોર ભાજપ સરકાર. અરે સાહેબ, આજે અમારી બેનની આંખમાં આંસુ આવી ગયા. આંસુ તમે જુઓ, આ જે છે આ વેદના છે અંદરથી કે આટલી મહેનત કરવા છતાં પણ આંખમાં આંસુ લાવવા પડે છે. અને આ બેરોજગારીનું એક સ્વરૂપ છે કે ભાજપ સરકાર તમારાથી જો આ બહેનોને રોજગારી ના અપાતી હોય તો એક ઢાંકણીમાં પાણી લઈ અને જતા રહો અહીંયાથી.
માતાને ભાજપના જ કાર્યકર્તાએ બોલેલા છે અને એમના પ્રત્યે અત્યારે કેટલા બધા ભાજપના કાર્યકરો બહાર નીકળી ગયા છે.
તો આ શું તો આ બધા શું છે?
અહીંયા અમે અમે કોઈની માં નથી, કોઈની બેન નથી. અમારી વેદનાઓનું શું? અમે શું કરીએ બોલો? અમે હવે ક્યાં જઈએ? કોના જોડે ન્યાય માંગીએ? અમે અત્યારે રડીએ છીએ એકલા એકલા, કોને કહીએ અમારી વેદના?
ના, પણ તમારી વેદના બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં બતાવવાની. આપણા જેવા એક લાખ ઉમેદવાર છે.
બે હજાર સત્યાવીસમાં નહીં, અત્યારે ચૂંટણી કરો અને આને જતી કરો, ભાજપ સરકારને જતી કરો. અમે કંટાળી ગયા નથી.
સત્તા પરિવર્તન, ભાજપ સત્તા પરિવર્તન હવે કરવું છે.
હવે બે બે હજાર બારની પરીક્ષા આપીએ છીએ, એક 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 પોઈન્ટથી રહી જઈએ છીએ દર વખતે. આ વખતે અમે તમારી ખોટી ભરતીના કારણે રહી ગયા છીએ. અમે અમે રાખેલા છીએ, રહી નથી ગયા અમે.
સાહેબ, આ વાત કરવામાં આવે તો આ મારી બીજી વાત કરું, મારા જેવા તો ઘણાય છે, બરાબર? એક એક બે બે માર્ક્સ વાળા, તો ત્રણ ત્રણ માર્ક્સ વાળા.
તમારું નામ શું?
પ્રિન્સ જોશી, અમદાવાદથી.
તમે ક્યાંથી આવ્યા? અમદાવાદ.
હા, અમદાવાદથી જ આપણે મળવા આવે.
આનું સમાધાન શું હોય છે?
સમાધાન માત્ર ને માત્ર જે છે, સરકાર જે છે ભાનમાં આવે અને આનો બીજો રાઉન્ડ પાડો તો પૂરેપૂરા શિક્ષકો ભરાય. બાકી અમારી જે છે આ બધા જ જેટલા પણ ઉભા છે અને એમના બધા જ પરિવારોનો બુલંદ અવાજ એક જ છે.
પણ બીજો બીજો રાઉન્ડ પાડવાના બદલે આપણી એક જ માંગણી કરો, જે સાહીઠ હજાર લોકો એક્ઝામ પાસ કરી એ બધાને લઈ લો.
બધાને લઈ લો, એ તો the best છે. એ કરો તો તો સારામાં સારું છે.
આપણે શું ઓલરેડી જયારે પચાસ હજાર લાખ શિક્ષકોની જરૂરિયાત હોય અને સાહીઠ હજાર ક્વોલિફાઈડ એક્ઝામ પાસ કરી ચૂકેલા માણસો છે, તો નહીં લેવાનું કારણ શું છે?
દ્વિસ્તરીય
આ લોકોને માત્ર ને માત્ર એટલું જ કરવું છે કે બીજી બીજી આ ચૂંટણી આવે ને ચૂંટણી, તો ચૂંટણીની અંદર એમને એમ કહેવા ચાલે કે અમે આટલા શિક્ષકોની ભરતી કરીને એ પ્રમાણે દેખાડો કરવો છે, બીજું કઈ કરવું નથી.
બિહાર જેવા પછાત રાજ્યમાં એક લાખ શિક્ષકોની ભરતી થઈ છે.
માત્ર એમનું જ સારું કરવું છે આ લોકોને.
બિહાર જેવા પછાત રાજ્ય જે કહેવાય છે એમાં એક લાખ શિક્ષકોની ભરતી એક વર્ષ અગાઉ પૂરી થઈ ગઈ છે અને ગુજરાત સરકાર છે એ વિકાસના નકરા બુંગણ વગાડે છે. ક્યાં ગઈ મુખ્યમંત્રીની મુખ્યમંત્રીની મૃદુતા કે આ આ શિક્ષકોની વેદનાઓ અત્યારે જોઈ નથી રહી. ખરેખર કાયમી શિક્ષકોની જગ્યાઓ છે તો કાયમી શિક્ષકોની પરીક્ષાઓ પાસ કરેલા, દ્વિસ્તરીય પાસ કરેલા ઉમેદવારો છે તો એની ભરતી થવી જ જોઈએ, થવી જ જોઈએ અને થવી જ જોઈએ.
મેવાણીભાઈ, અમે આઠ દિવસની અંદર મેન્સ પરીક્ષા આપી છે. આઠ દિવસ જીપીએસસી લેવલની જીપીએસસી લેવલની મેન્સ પરીક્ષા. એક મહિનાની અંદર પ્રિલિમ અને મેન્સ પરીક્ષાનું ફીંડલું વાળ્યું છે. અગાઉ કોઈ અગાઉ કોઈ જાહેરાત નહીં ને કાંઈ નહીં. એકત્રીસ એપ્રિલે રાત્રે આવી ગયું નોટિફિકેશન. પહેલી તારીખથી ફોર્મ ભરાણા, સાત દિવસ સુધી ફોર્મ, સાત તારીખ સુધી ફોર્મ ભરાણા. બીજા અઠવાડિયામાં પરીક્ષા, ત્રીજા અઠવાડિયામાં મેન્સ પરીક્ષા. એક મહિનાની અંદર અમે પ્રિલિમ્સ અને મેન્સ પરીક્ષા આપી છે, તો પણ અમે સારા માર્ક્સે પાસ કરી છે. અમે ક્વોલિફાઈડ છીએ તો પણ અમને નોકરી નથી આપી.
અમે જ્ઞાન સહાયક જ્ઞાન સહાયક માટે નથી પરીક્ષા આપી.
અમે મેન્સ પરીક્ષા પાસ કરીને, લેખિત પરીક્ષા પાસ કરીને ગયા. જ્ઞાન સહાયકમાં ગયા તો ત્યાં ઈ લોકો અમારી સાથે તુચ્છ જેવું વર્તન કરે કે અમને કઈ આવડતું નથી. હવે ઈ લોકો તો એક પણ પરીક્ષા પાસ કરીને નથી બેઠા.